સાંભળો કે આ ભંગારભાઈ લોકોને ખરીદવાનું ચાલુ કર્યું અને ઈ બે કાવડિયાઓના જે જે પૈસાથી પોતાની જુબાની પલટી નાખે ને, એને તો હું આજ એમ કહું છું કે આજે આ કીર્તિ પટેલ જે અવાજ ઉપાડ્યો છે ને, એ મારા પોતાના માટે નથી ઉપાડ્યો, એક લોકોની જાગૃતતા માટે ઉપાડ્યો છે. હા, પબ્લિક માટે ઉપાડ્યો છે કે જેના આખાડા ચશ્મા ઊંડા લગાવ્યા છે. અને આ ભંગારભાઈ પોતે ભંગાર હતા, પણ એ ભંગારમાંથી એ ભાઈને કરોડોપતિ બનાવનારા પણ આપણા દાનેશ્વરો જ છે. આ ભંગારને કરોડપતિ બનાવનારા પણ દાનેશ્વરો છે ને દાન આપ્યા છે મોટા મોટા, ઈ જ છે ને ઈ જ રહેશે. એટલે તું કદાક્ષણ એવું સમજતો હોય અને તું સ્ટોરી મૂકીને તો એવું જતાવેશ કે તને કઈ ફેર નથી પડતો, તો આજે સુરતમાં અમથા હતા, સુરતમાં અમથા આવ્યો તો હે રાતોરાત રાતોરાત તાર સુરતમાં ધક્કો ખાવો પડ્યો ને વાલા, સુરતમાં આવવું પડ્યું ને. પણ એ જ જેને આ ઇન્ટરવ્યુ આપ્યું ને પદુના કાકાએ કે એની માં એક જેને આપ્યું એને, એની મને કોઈ જ નથી ખબર, પણ એ પદુ કદાચ અહીંયા હોય કે ન હોય, ઉપરથી તો જોવે છે ને કે ના કોઈ મારા માટે બે શબ્દ બોલ્યું. આજે પૈસાથી કદાચ એનો માય બદલાઈ ગયો હોય, એનો બાપય બદલાઈ ગયો હોય, આ ઈ જ માં છે કે જે દિવસે રાડો પાડતી હતી કે મારા છોકરાને મારી નાખ્યો, મારા છોકરાને મારી નાખ્યો, આ ઈ જ માએ આજે ખોટું ઇન્ટરવ્યુ આપ્યું, એક છોકરીને ખોટી પાડ. પણ હું ખોટી નહીં પડું, કેમ કે આખું કમલ પાર્ક તને ઓળખે છે, આખા કમલ પાર્કને ખબર છે કે આ પૈસાથી ખરીદાઈ ગયા. વાહ મોજ વાહ, પૈસા કરાવે ને એવું કોઈ જ ન કરાવે. કદાચ તમારા ઘરનું ઘરેણું વહી ગયું હોય, તમારા ઘરનો ઉગતો સૂરજ ડૂબી ગયો હોય, અને એવા વ્યક્તિને એની વાત છુપાવવા માટે તમારે ખરીદાઈ જવું પડે. પણ તમારાથી મને મતલબ નતો, આ તો તમારી ઉપર હમદર્દી હતી, ભાવના હતી, એટલે મેં લોકોને જતાવ્યું હતું કે આવો એક કિસ્સો પણ બની ગયો છે. પણ મારા આ બધા કિસ્સા યાદ અપાવીને મારે મેઇન ટોપિક ભૂલવાનો નથી. હું આગળના કિસ્સા તો એની હકીકત એટલા માટે વાત કરતી હતી કે આના ડબલ બાજુ ચહેરા છે. શું ડબલ બાજુ ચહેરા છે? બરાબર? ઈ ચહેરાને આગળનો ચહેરો કીધો, પાછળનો ચહેરો કીધો, બધા જ કીધા, બરાબર? અને ઓલો જાડિયો દેવલ, હે ઈ જાડિયાને કે આ જન્મમાં તો તું ભોગવેશ, પણ હું તને કહું છું તારું તો માતાજીમાં મેલડી તારું ક્યાંય હારું ન કરે. તું મને ફોન કરીને એમ કહેતો તો કીર્તિબેન મારે તમારી સાથે બધી વાતચીત કરવી છે, મારે આમ, એટલે મને એવું લાગે છે કે આ બધાય ખરીદાઈ ગયા. પેલા આગલા દી આમ બોલે ને બીજે દી આમ બોલે, ઈ શબ્દ તમારા નથી. મને તમારાથી કોઈ જ તકલીફ નથી. તમે ખરીદાઈ જાઓ, આખે આખા વેકાઈ જાઓ, બધું જ બરાબર. પણ જે હકીકત છે ને, કેટલું ફંડ આવ્યું છે ને યુએસએ થી ને બધી જગ્યાએ, દુબઈથી ને બધી જગ્યાએથી, એ આજે હું કહીશ, એ આજે હું કહીશ one by one, one day one, one day one આવશે. થોડું થોડું આવશે, કેમ કે તમને નકર ઉતરશે નહીં. એકદમથી અહીંયા હું ગાતી રહી જઈશ ને તો તમને મજા નહીં આવે. વન બાય વન આવશે. હો, એટલે ભંગાર તારે જેને ખરીદવા હોય એને ખરીદ, હે, જે કરવું હોય એ કર. ઓલો વિશ્વાસ, હે, બે કાવડીઓને તારે એક દી ગાળો દેતો હતો અને આજ વિશ્વાસ મારા. અરે ભાઈ, મારા મા બાપને મારા ઉપર પૂરો ભરોસો છે ને મારા મા બાપે કોઈ દી એવું કીધું જ નથી. હે, એકવાર આય મારા મા બાપ પાસે, તને ખબર પાડું, આય મારા મા બાપને પૂછવા, હું તને ઇન્ટરવ્યુ લઈને આપું. હાલી જ છૂટા છો, આમ કે ટટન, તેમ કે ટટન, ફલાણું કે ટટન, ઢુકડું કે ટટન, મારે મંડી. હવે હાલે હાલે હું નીકળ્યા, મેન પોઈન્ટ ઉપર આવો ને. હે, તારા ભગવાનને કે કે અમેરિકાથી, હે, બધી જગ્યાએથી દાન લઈને તમારે અહીંયા ગુજરાતમાં ખોટું કેમ પડવું પડે છે? હવે હું તને ભંગાર યાદ ન હોય ને તો તને અમેરિકાના એક સ્ટેટની યાદ અપાવું કે અમેરિકામાં ઉમિયામાનું બહુ મોટું નવશક્તિ ધામ વિચમન કંટિકા કંટકી, નવશક્તિ ધામ વિચમન કંટકી, એમાંથી તે કેટલું ફંડ લીધું? હે, નવશક્તિ ધામ વિચમન કંટકીમાંથી તે કેટલું ફંડ લીધું? ઈ પબ્લિકને આવીને કે હિસાબ. બોસ્ટન ગ્રુપમાંથી તે કેટલું ફંડ લીધું? ન્યુયોર્કના ગ્રુપમાંથી તે કેટલું ફંડ લીધું? હે, પણ તું મેન જવાબ તું મને આપજે કે આ ઉમિયા ધામનું જે નવશક્તિ ધામ બન્યું છે ને જે, હે, વિચમન કંટકીમાં, ત્યાંથી તે કેટલું ફંડ લીધું? મહેસાણાના ડોલરિયા ગામમાં તમે પેલા ઘર બનાવવા જાઓ, ત્યાંથી અમેરિકાના જે, કારણ કે ત્યાંના ડોલરિયા ગામ મોસ્ટ બધા અમેરિકામાં છે ટોટલી.
હું તને તમતાર બધું તું મારી સામે આય, બધું રેડી છે. અને અમે શું કરવાના છીએ એ ટોટલી અમારી તૈયારી ફૂલ છે, ફૂલ. એટલે તમે મને છે ને ધીરજ રાખો, ધીરજના ફળ હંમેશા મીઠા હોય. એટલે આને એમ કે ઓલા જાડિયાને ખરીદી લઉં ને ઓલા સોમા કાકાને ખરીદી લઉં ને અહીંથી ઓલા વિશ્વાસભાઈ, અરે તારા એવા પેદાવથી તો કીર્તિ પટેલને ફેરાય ન પડે. ભલા માણસ શું વાત કરે. કેમ કે આજે હું મારા માટે નથી લડતી, આજે તે એવા ગરીબોને અમુક અમુક જગ્યાએ મકાન બનાવ્યા જ્યાં ખખડી પડ્યા ન્યા તે વરા વરા દીની ખર્ચો આપવાની વાત કરી હતી, જિંદગીભર ખર્ચો આપવાની વાત કરી હતી, જિંદગીભર છોકરાને ભણાવવાની વાત કરી હતી. ભણાવ્યા, ઊભો રહ્યો મહિને મહિને એ લોકોના ઘરે. શું કામ તો આવી ખોટી એડવર્ટાઈઝ કરે માર્કેટમાં ભગવાન બનવા માટે? શું કામ ખોટું બોલે છે? અને આજે આટલું બધું ફંડ લઈને, હે તું મોટો દાની નો કહેવાય. દાની તો તને જેને પૈસા દીધા ને તે અહીંયા વાપરા ને, હે તો તું એક નિમિત્ત બન્યો કહેવાય. તારે એવું કેવું જોઈએ કે હું એક નિમિત્ત બન્યો છું. હે એમાંથી તો તું કેટલા ખાઈ ગયો ને તે તારું કેટલું ઊભું કર્યું છે ને એ બધું આવશે. કોના નામે ઘર લીધા, કોના નામે પ્રોપર્ટી લીધી, બધું આવશે. બાકી માઇન્ડ તો તારું જો. બાકી તું એવું નહીં માનતો આ લોકોને કાંઈ નથી ખબર, કેમ કે અમે બધું જ ટોટલી લઈને બેઠા છીએ, ટોટલી વસ્તુ લઈને બેઠા છીએ હો. એટલે તું ઓલા કોકને બચારાને ધક્કો ના ખવડાય સુરતમાં. પદુથી મને હું ફેર પડવાનો, પદુના મા બાપથી મને હું ફેર પડવાનો? મેં તો એક માણસાઈની રીતે એક્સપ્લેન કર્યું હતું કે આવો બનાવ બન્યો તો અમારા સુરતની અંદર, ત્યારે આ લોકોને મારી મારીને કાઢ્યા હતા. અને હવે પૈસા આપીને ખરીદવા નીકળ્યા છો કોકને, અને એ ખરીદાઈ જ જાય ને ભાઈ, એનો હે ઉગતો સુરત લઈ વહી ગયો તો એટલે તમારે પૈસા દેવાય પડે, વટતી નખથી દેવા પડે. પણ એવી નહોતી ખબર કે એના મા બાપ જુબાની ફેરવી નાખશે. હે પૈસા પૈસા કા ખેલ હે વાલા, પૈસા પૈસાના. પણ એ પૈસો નહીં ટકે, નહીં ટકે, યાદ રાખજો. જેટલા જેટલા આમાં પૈસા ખાઈને જુબાની ફેરવી છે ને એનું હું તો એમ કહું છું, માં મેલડી ક્યાંય સારું નહીં કરે.